દ્વારકામાં pal ambaliya અને ખેડૂતોએ PGVCL કચેરીનો ઘેરાવ કર્યો. સાથે જ ખેડૂતો ઢાંકણી અને પાણી લઈને આવ્યા હતા અને કાર્યપાલ ઇજનેર મારફતે ઉર્જા મંત્રીને ઢાંકણી અને પાણી મોકલાવ્યું હતું. સાથે જ ઉર્જા વિભાગને આ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરે તેવું નિવેદન પણ આપવામાં આવ્યું છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખેડૂતોને દિવસે 8 કલાક વીજળી મળતી હોવાના દાવા ભલે આ સરકારના મંત્રીઓ કરતા હોય, પણ વાસ્તવિકતા કંઈક જુદી જ જોવા મળતી હોય છે. તેને જ લઈને દ્વારકામાં ખેડૂતો સાથે pal ambaliya PGVCL કચેરીએ પહોંચ્યા હતા અને કચેરીનો ઘેરાવ કર્યો હતો. આ મામલે પાલ આંબલિયાએ જણાવ્યું છે કે કૃષિમંત્રી જાહેર માધ્યમોમાં કે જાહેર ભાષણોમાં અનેક વખત કહે છે કે ખેડૂતોને દિવસે 8 કલાક વીજળી આપીએ છીએ, પણ Vadatra sub division, Khambhaliya division, Kalyanpur, Dwarka, Bhanvad ડિવિઝનમાં દિવસે 8 કલાક વીજળીની તો વાત દૂર રહી, પણ 8 દિવસ કે 8 રાત બંનેને મળીને પણ 8 કલાક વીજળી નથી મળતી. તો તમે કયા મોઢે દિવસે 8 કલાક વીજળી આપવાના વાયદાઓ, વચનો આપો છો? જો તમને શરમનો જરા પણ છાંટો હોય તો ખેડૂતોની જાહેરમાં માફી માંગીને 8 કલાક વીજળી આપવાના જે વાયદાઓ આપવામાં આવી રહ્યા છે તેને પરત લેવા જોઈએ. એટલું જ નહીં, અમારા દ્વારકા જિલ્લામાં છેલ્લા 13 વર્ષથી ચાંચલાણામાં 66 કેવી અને છેલ્લા 8 વર્ષથી બેરાજામાં 66 કેવી વીજ લાઇન ઊભી કરવામાં આવી છે અને તૈયાર હોવા છતાં પણ એ બંને 66 કેવી લાઇનનો ઉપયોગ નથી થઈ શકતો. તેની સામે ખાનગી કંપનીઓની વીજ લાઇન કાઢવા માટે રાતોરાત તમામ નિયમોને નેવે મૂકીને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે છે. ખેડૂતોના ઊભા પાકમાં જેસીબી મશીનો ચલાવવા લાગે છે અને વીજ લાઇન ઊભી ન થાય ત્યાં સુધી પોલીસ પ્રોટેક્શન પણ રહે છે. તો સવાલ એ છે કે આ બંને 66 કેવીને જોડવા માટેની લાઇનમાં PGVCL કે જેટકોને ક્યાં તકલીફ થતી હશે? અહીંયા કેમ પોલીસ પ્રોટેક્શન મેળવીને લાઇન નથી ખેંચવામાં આવી રહી? PGVCL કચેરીએ પહોંચેલા પાલ આંબલિયાએ શું કહ્યું છે તે સાંભળો.
જે રીતે રાજ્યના કૃષિમંત્રી, ઉર્જામંત્રી અને મુખ્યમંત્રી હજારો ભાષણોમાં કહે છે કે અમે ખેડૂતોને દિવસે વીજળી આપીએ છીએ. અરે સાહેબ, અહીંયા દિવસે વીજળી 8 કલાક તો દૂરની વાત છે, ટોટલ 8 દિવસમાં ટોટલ 8 કલાક વીજળી મળી નથી. એટલે આજે વડોદરા સબ ડિવિઝનના તમામ ખેડૂતો અને ખંભાળિયા ડિવિઝનની અંડરમાં આવતા ડિવિઝનના ખેડૂતોએ સાથે મળી એક ઢાંકણી અને પાણી લઈ આવી આપના ખંભાળિયાના કાર્યપાલક ઇજનેરના માધ્યમથી ઢાંકણી અને પાણી બંને મોકલું છે. તમારાથી ચાચલાણા 66 કેવી જે છે એ 13 વર્ષની અંદર બે તાર જોડી નથી શક્યા.
બેરાજા 66 કેવી છે, આખે આખું તૈયાર છે, બે તાર જોડવાના વાકે અટકું છે. તમે 8 વર્ષમાં બે તાર જોડી નથી શક્યા. ખેડૂતોને 8 દિવસે 8 કલાક તો દૂરની વાત, 8 દિવસમાં 8 કલાક વીજળી આપી નથી શકતા. એટલે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એટલે આજે ઢાંકણી, પાણી બધું જ લઈ અને કાર્યપાલક ઇજનેરના માધ્યમથી મોકલાવ્યું છે.
લિસ્ટ આપો છો, ડિસ્ટ્રીબ્યુટ કરી દેવો.
ઓકે, હાલો, આપણે આને આ ઢાંકણીઓ આપો ભાઈ, 4-5 જણા આપો તો.
પાલ આંબલિયાએ જણાવ્યું કે ઉર્જા મંત્રી દિવસે 8 કલાક વીજળી આપવાના વાયદા કરે છે તે પાછા ખેંચવા માટે તેમણે એક પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ અને ખેડૂતોને જ્યારે વીજળીની જરૂર હોય છે ત્યારે જ વીજળી નથી મળતી, જેના કારણે પાક નુકસાની થાય છે, જેથી નિયમિત વીજળી આપો અથવા પાક નુકસાનીનું સંપૂર્ણપણે વળતર આપવામાં આવે. સાથે જ pal ambaliya કચેરી બહાર એક પોસ્ટર લઈને ઊભા રહે છે, જેમાં લખેલું હોય છે કે લોકો કહે છે એક બોટલમાં એક સહી થાય છે, આ વાત સાચી છે. આમ વીજળીના મુદ્દે દ્વારકામાં pal ambaliya સહિતના આગેવાનો અને ખેડૂતોએ PGVCL કચેરીનો ઘેરાવ કરીને કાર્યપાલ ઇજનેર મારફતે ઉર્જા મંત્રીને ઢાંકણી અને પાણી મોકલાવ્યું છે. હવે જોઈએ કે ખેડૂતો માટે જે વાયદા કરવામાં આવે છે તે વાયદા પૂરા કરવામાં ઉર્જા વિભાગને આજે 8 કલાકના જે વાયદા આપ્યા હતા તે પ્રમાણે ક્યારે વીજળી આપે છે કે પછી હવે જે ઢાંકણી અને જે પાણી મોકલાવ્યું છે તેમાં ઉર્જા વિભાગને ડૂબવાનો વારો આવશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.